નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો પાકિસ્તાની ડ્રોન ભારતમાં જોવા મળ્યા. વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆત થઈ અને માત્ર દસ થી બાર દિવસ પૂરા થયા છે ત્યાં જ ફરી એકવાર મોટી નવાજૂની જોવા મળી છે. પાકિસ્તાની ડ્રોન ગઈકાલે રાત્રે ભારતમાં જોવા મળતા મોટી નવાજૂની અફરાતફરી મચી ગઈ અને ભારતીય આર્મી તરફથી પણ રિટાલિએટ કરીને ડ્રોન જે છે પાકિસ્તાનના તેને પાડી નાખવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ તો બાર તારીખની રાત્રે આ ઘટના બની છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ તો દેશ અને દુનિયાની અંદર અત્યારે અમેરિકાની અંદર પણ મિત્રો જે યુદ્ધો ચાલી રહ્યા છે તેની વચ્ચે પાકિસ્તાને પણ ભારત ઉપર મિસાઇલો નાખવાની હોવાની અને ડ્રોન નાખ્યા હોવાની વાત આવી હતી. તેની વચ્ચે જે સમાચાર આવી રહ્યા છે તે પ્રમાણે પાકિસ્તાન તરફથી મિત્રો ત્રણથી ચાર ડ્રોન જે છે તે મિત્રો કાશ્મીર લાગુના વિસ્તારોમાં આવ્યા હતા, જેને રાત્રે ભારતીય આર્મીએ મિત્રો જોતા જે છે તે બધા ડ્રોનને પાડી દીધા હતા. પરંતુ મિત્રો, આજથી આઠ મહિના પહેલા જે છે તે યુદ્ધ વિરામ કરવામાં આવ્યું હતું ભારત અને પાકિસ્તાન વચ્ચે, છતાં પણ પાકિસ્તાને આ ઘટના કરી છે. આનાથી મિત્રો હવે જોવાનું રહેશે કે આનો જવાબ ભારત શું ભવિષ્યમાં આપે છે, કારણ કે આ શું એક નવા યુદ્ધની તૈયારી છે કે શું, તેને લઈને પણ અત્યારે ઘણા બધા લોકોના મનમાં પ્રશ્નો છે. તેની વચ્ચે અત્યારે મિત્રો ગુજરાતની અંદર તમને જણાવીએ તો મોદીજી ગુજરાત પ્રવાસે છે અને માત્ર મોદીજી નહીં પરંતુ જર્મનીથી પણ મોટા નેતાઓ જે છે તે ગુજરાત પ્રવાસે આવેલા છે, ભારત પ્રવાસે આવેલા છે. તેની વચ્ચે મિત્રો પાકિસ્તાને આ પગલું ભર્યું છે. આનાથી મિત્રો જે છે તે પાકિસ્તાન વૈશ્વિક સ્તરે ભારતની પણ જે છે તે ખાસ કરીને બેઇજ્જતી કરાવવા માંગે છે, કારણ કે વિદેશમાંથી જર્મનીમાંથી પણ મિત્રો મહેમાનો જે છે તે ત્યારે ભારતમાં આવેલા છે. તેની વચ્ચે પાકિસ્તાને આ ઘટના જે કરી છે, હવે ભારત આનો શું જવાબ આપે છે અને પાકિસ્તાને શા માટે આ ડ્રોન મોકલ્યા છે તે જાણવાનું રહેશે. તેને લઈને મિત્રો જે કંઈ પણ જાહેરાત કરવામાં આવશે હું તમને આવતીકાલના વિડીયોમાં જણાવી આપીશ. ત્યાર પછીના મહત્વના સમાચારમાં વાત કરીએ તો ગુજરાતમાં મહિલાઓને પૈસા કેમ આપવામાં આવતા નથી? લાડલી બહેન યોજનાને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો સરકાર લાડલી બહેના યોજના અંતર્ગત મહિલાઓને દસ દસ વીસ વીસ હજાર રૂપિયા સુધીની સહાય આપે છે અને હમણાં જ સરકારે જાહેરાત કરી હતી કે ઉત્તરાયણ કરવા માટે મહિલાઓને ત્રણ હજાર રૂપિયાનું ઇનામ જે છે તે બધી જ મહિલાઓને લાડલી બહેન યોજના અંતર્ગત આપવામાં આવશે. અને મિત્રો આ લાડલી બહેન યોજના જે છે તે ખાસ કરીને ભાજપ સરકાર ચલાવે છે, તો જે પણ રાજ્યોમાં ભાજપ સરકાર છે તેમાંથી મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની અંદર લાડલી બહેના યોજના અંતર્ગત મહિલાઓને ભાજપ સરકાર હજારો રૂપિયા આપે છે. પરંતુ મિત્રો એક દુઃખની વાત એ છે કે ગુજરાતમાં છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપ સરકાર હોવા છતાં પણ ગુજરાતમાં આવી લાડલી બહેન યોજના ચલાવવામાં આવતી નથી. જેથી ગુજરાતની મહિલાઓ પણ હવે માગણી કરી રહી છે, જેમાંથી ખાસ કુલસમબેન ગફુલભાઈ મીઠાણીએ મિત્રો પત્ર લખ્યો હતો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કે જેવી રીતના બીજે ભાજપ સરકાર મહિલાઓ માટે લાડલી બહેન યોજના અંતર્ગત હજારો રૂપિયા આપે છે, તો ગુજરાતમાં તો ભાજપ ત્રીસ ત્રીસ વર્ષથી છે, તો ગુજરાતની અંદર પણ બધી જ મહિલાઓને હજારો રૂપિયાની સહાય લાડલી બહેન યોજના અંતર્ગત ભાજપ સરકાર આપે તેવી માંગ કરવામાં આવી. તો મિત્રો તમારું શું કહેવું છે? અન્ય રાજ્યોની અંદર જો મહિલાઓને આ પૈસા મળતા હોય તો ગુજરાતની મહિલાઓને પણ આપવા જોઈએ કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બે હજાર છવ્વીસના બજેટમાં ટ્રમ્પની અસર જોવા મળશે. ભારતની અંદર મિત્રો બજેટ રજૂ થવાનું છે, તેને હવે ગણતરીના દિવસો બાકી છે. વીસથી દસથી વીસ દિવસની અંદર ભારતનું જે છે તે બજેટ રજૂ થવાનું છે. તેની વચ્ચે જે છે તે ખાસ કરીને અત્યારે વૈશ્વિક બજાર ઉપર ડોનાલ્ડ ટ્રમ્પે મિત્રો જે કંઈ પણ હરકત કરી છે તેને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ તો ખાસ કરીને અત્યારે વૈશ્વિક સ્તરે અમેરિકા તરફથી મિત્રો જે ભારત ઉપર દબાણ બનાવવામાં આવી રહ્યું છે, આ બધી અસરો બજેટ ઉપર પડશે, કારણ કે સરકાર બજેટની અંદર આખા વર્ષનો પ્લાન તૈયાર કરે છે અને આ બજેટની અંદર સરકાર ખેડૂતો માટે, યુવાઓ માટે બધી જ યોજનાઓ જે જાહેરાત કરતી હોય છે, તેની અંદર ટ્રમ્પની કેટલી અસર જોવા મળશે એ ખાસ જોવાનું રહેશે. તો આ વખતનું બજેટ જે છે તે બધા જ લોકો માટે સમજવું અને જાણવું ખૂબ જરૂરી રહેવાનું છે, કારણ કે ભારત ઉપર બીજા દેશો પણ દબાણ બનાવી રહ્યા છે. જેમ કે અમેરિકા પહેલેથી ભારતને રશિયા પાસેથી તેલ ન ખરીદવા માટે પણ દબાણ બનાવી રહ્યું છે. એની વચ્ચે ભારત સરકાર શું નિર્ણય લેશે અને કયા કયા ઉદ્યોગને કયા કયા ક્ષેત્રને કેટલા રૂપિયા ફાળવે છે તે ખાસ જોવાનું રહેશે. તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ પંપ ઉપર જાઓ પેટ્રોલ પુરાવા ત્યારે આ બે વાતનું ખાસ ધ્યાન રાખજો, કારણ કે પેટ્રોલ પંપ ઉપર અત્યારે સૌથી મોટી છેતરપિંડીઓ ચાલી રહી હોય છે, ત્યારે તમારે ખાસ બે થી ત્રણ વસ્તુનું ધ્યાન રાખવું પડશે, નહીતર તમારી સાથે પણ આ સૌથી મોટી છેતરપિંડી થઈ શકે. તેની વચ્ચે આજકાલ મિત્રો લગભગ દરેક વ્યક્તિઓ જે છે તે ઘરે ઘરે ટુ વ્હીલર, ફોર વ્હીલરો ચલાવે છે અને જ્યારે પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ પુરાવા જાવશો ત્યારે મિત્રો અત્યાર સુધી તમે જીરો ચેક કરતા હતા કે પેટ્રોલ નાખે તે પહેલા ખાસ જીરો ચેક કરી લેવું, કારણ કે ઘણા પેટ્રોલ પંપમાં જ્યારે તમે પાંચસો કે હજાર રૂપિયાનું પેટ્રોલ નાખો છો તેની વચ્ચે પહેલેથી જ સોથી બસો રૂપિયા મીટર પહોંચી ચૂક્યું હોય છે અને બસો ત્રણસો રૂપિયાનું પેટ્રોલ તમારી સાથે છેતરપિંડી કરીને ઓછું ભરવામાં આવતું હોય છે. તેની વચ્ચે હવે તમારે એક બીજું પણ ધ્યાન રાખવું પડશે, જ્યારે પેટ્રોલ પુરાવા જાવશો ત્યારે મીટર ઉપર પહેલા તો જીરો તો ખાસ ચેક કરી લેવો કે જીરો ઉપર મિત્રો મીટર હોવું જોઈએ, અને બીજા નંબરે પેટ્રોલની ઘનતા કેટલી છે એ પણ ખાસ ચેક કરવું, કારણ કે એનાથી તમને ખબર પડશે કે પેટ્રોલની ક્વોલિટી કેવી છે, કેટલી ક્વોલિટીનું પેટ્રોલ છે, જેટલો ભાવ છે યોગ્ય તેટલું યોગ્ય પેટ્રોલ છે કે નહીં. બે ત્રણ વસ્તુ ખાસ ચેક કરવી, નહીંતર જો તમે નજર આમ તેમ કરશો તો તમારી સાથે ઓછું પેટ્રોલ ભરીને છેતરપિંડી કરવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો યોજનાનો ફાયદો લો અને મેળવો પૈસા, સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. તેની વચ્ચે ગ્રામીણ વિકાસ માટેની જે જાહેરાતો કરવામાં આવી છે તેના માટે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ગામડાઓની અંદર રહેતા લોકોને હવે પ્લોટ ખરીદવા માટેથી લઈને પોતાનું મકાન બનાવવા માટે સરકાર તરફથી જે છે તે મિત્રો હવે સહાય આપવામાં આવશે તેવી સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. તેની વચ્ચે શું મોટી જાહેરાત છે તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલા તો શું ગામડામાં રહેનારા લોકો છે ગ્રામીણ વિસ્તારના અને જેટલા પણ લોકો એવા છે કે જેમની પાસે પ્લોટ નથી મકાન બનાવવા માટે, તો પ્લોટ વિહોણા લાભાર્થીઓ છે તેમને પ્લોટ ખરીદવા માટે સરકાર એક લાખ રૂપિયાની સુવિધા આપશે કે જેથી તમે પ્લોટ ખરીદી પોતાનું મકાન બનાવી શકો. અને આના માટે સરકારે ગયા બજેટની અંદર ત્રીસ કરોડ રૂપિયા પણ ફાળવ્યા હતા. બીજા નંબરે જો તમારી પાસે પહેલેથી પ્લોટ છે પરંતુ મકાન બનાવવા માટે પૈસા નથી, તો એના માટે પણ સરકારે જાહેરાત કરી હતી કે જેટલા લોકો પાસે પોતાનો પ્લોટ છે તેમને મકાન બનાવવા માટે જે છે તે સરકાર તરફથી પૈસા આપવામાં આવશે. આવાસ યોજનાની અંદર બે લાખથી વધારે આવાસોનું નિર્માણ કરવા માટે સરકારે ગયા બજેટમાં અંદાજિત અઢારસો કરોડ રૂપિયા પણ ફાળવ્યા હતા.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો હવે તમામ લોકો આ કામ જે છે તે ખાસ કરીને ફટાફટ થઈ જશે. તો તમારે મિત્રો પહેલાની જેમ હવે તમારા જે સરકારી કામો છે અથવા અધિકારીઓ કે કચેરીએ જ્યારે કામ કરાવવા જાવશો ત્યારે પહેલા જે રાહ જોવી પડતી હતી તે હવે નહીં જોવી પડે, કારણ કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા નાગરિકોના કામ જે અટકતા હતા તે હવે બંધ થઈ જશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. કારણ કે નગરોમાં વસતા નાગરિકોને મ્યુનિસિપલ સેવાઓ એક જ સ્થળેથી સરળતાથી મળી શકે તે માટે સરકારે નવા બત્રીસ જેટલા સિટી સિવિક સેન્ટર ઊભા કર્યા છે. આ સેન્ટરો ઉપર તમને સરળતાથી તમામ પ્રકારની જે કામકાજ અને માહિતી છે તે બધી મળી જશે. ઓનલાઈન સુવિધાઓ સરળતાથી મળે તે માટે વન સ્ટોપ શોપ પણ સરકારે શરૂ કર્યું છે. તો આ બધી જે મિત્રો સુવિધા ઊભી કરવામાં આવી છે તેનાથી હવે તમામ ગુજરાતી લોકોના કામો ફટાફટ થશે. પહેલાની જેમ મિત્રો જે છે તે ખાસ કરીને ધીમી ગતિએ કામ થતા અટકશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં પૈસા મળશે. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને મળશે દસ હજાર રૂપિયા સુધીનો બેંક ઓવરડ્રાફ્ટ રૂપે સહાય. તેની વચ્ચે મિત્રો સૌથી મોટા સમાચાર એ છે કે જો તમારી પાસે જનધન ખાતું છે તો જો તમે ખેડૂત હોય, મધ્યમ વર્ગના હોય કે ગરીબ પરિવારના હોય તો તમને સરકાર હવે બેંકમાંથી દસ હજાર રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ સહાય રૂપે આપશે. આનો મતલબ કે જો તમારી બેંકની અંદર પૈસા પડ્યા છે, ઓછા રૂપિયા પડ્યા છે, ભલે તમારા ખાતામાં સો બસો રૂપિયા કે હજાર રૂપિયા જ પડ્યા હોય, છતાં પણ તમને દસ હજાર રૂપિયા તમે જ્યારે પૈસા ઉપાડવા જશો ત્યારે આપવામાં આવશે, જેને ઓવરડ્રાફ્ટ કહેવામાં આવે છે. એટલે કે જો તમારા ખાતામાં દસ હજાર ના પડ્યા હોય તો પણ તમને દસ હજાર રૂપિયા જે છે તે સરકાર તરફથી બેંક ઓવરડ્રાફ્ટ રૂપે આપવામાં આવશે. આ સહાય જનધન ખાતાની અંદર મળે છે, તો તમારી પાસે જનધન ખાતું હોવું ફરજિયાત છે. અને પ્લસ ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના લોકોને આ સહાયની અંદર દસ હજાર રૂપિયાની અંદર બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો દેશના યુવાઓ માટે મોટું જોખમ, તમાકુ અને ગુટખા બંધીને લઈને સમાચાર સૌથી મોટા ગુજરાતની અંદર. આજકાલ યુવાનોમાં મિત્રો જે છે તે માથા અને ગળાના કેન્સરની અંદર કેસો લગાતાર વધી રહ્યા છે. સૌથી મોટી ચિંતા એ છે કે છતાં પણ યુવાનો જે છે તે તમાકુ અને ગુટખાનું વ્યસન લગાતાર વધારી રહ્યા છે. આના માટે કેન્સર જાગૃતિ મહિનો પણ ઉજવવામાં આવે છે, જે એપ્રિલ મહિનો છે. લોકોને આ કેન્સર વિશે જાગૃતિ કરી શકાય તે માટે ઘણા બધા કાર્યક્રમો પણ ચાલે છે. મોટી વાત એ છે કે મિત્રો બીડી, સિગારેટ, હુક્કો, ગુટખા, સોપારી કે ખૈની આ બધી આદતો નાની ઉંમરે યુવાનોમાં કેન્સરનું કારણ બની રહી છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો અત્યારે ખાસ કરીને આ બધી વસ્તુનું વ્યસન જે છે તે લોકો કરી રહ્યા છે, તેને ધ્યાનમાં રાખીને સરકારે પણ નિર્ણય લીધો હતો. બે હજાર ચોવીસથી લગાતાર એક વર્ષ માટે અને ત્યાર પછી ફરી એક વર્ષ માટે સરકારે પ્રતિબંધ કર્યું હતું. ગુટખા અને તમાકુનું વેચાણ, સંગ્રહ કરવા ઉપર અને ખરીદી કરવા ઉપર સોએ સો ટકાનો પ્રતિબંધ રાખવામાં આવ્યો હતો. છતાં પણ મિત્રો આ બધી વસ્તુઓ ખુલ્લેઆમ માર્કેટમાં વેચાઈ પણ રહી છે અને લોકો જે છે તે કોઈ પણ પ્રકારના ડર વગર આ વસ્તુ ખરીદી પણ રહ્યા છે અને સેવન પણ કરી રહ્યા છે. આ મામલે મિત્રો તમારું શું કહેવું છે? તમાકુથી લઈને મિત્રો જે મિત્રો ગુટખા છે, દારૂ છે, આ બધી વસ્તુઓ બંધ થવી જોઈએ કે નહીં ગુજરાતમાં? કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્યની અંદર લોકોને મળશે મફત વીજળી પ્લસ અઠ્યોતેર હજાર રૂપિયાની સબસિડી તમારા બેંક ખાતાની અંદર. મોદી સરકાર મિત્રો પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના ચલાવે છે, તેની અંદર પહેલા તો માત્ર મફત વીજળી જ મળતી હતી, હવે મફત વીજળીની સાથે અઠ્યોતેર હજાર રૂપિયા તમારા ખાતામાં જમા કરવામાં આવશે સબસિડી. તો મિત્રો હજુ પણ રાહ છે, તમે યોજનામાં ફોર્મ ભરીને પૈસા કમાવાનું શરૂ કરી દેજો, કારણ કે વીજળીના બિલમાંથી તમને મુક્તિ મળશે. પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના અંતર્ગત મફત વીજળી પણ મળશે, ત્રણસો યુનિટ જેટલી વીજળી તમને મળશે અને અઠ્યોતેર હજાર રૂપિયા સુધીની સબસિડી પણ તમને મળવાની છે. આની અંદર મિત્રો વીજળીની જેટલી પણ કંપનીઓ છે તે સમસ્યામાંથી સામાન્ય જનતાને રાહત આપે તે માટે સરકારે પ્રધાનમંત્રી સૂર્યઘર વીજળી યોજના શરૂ કરી છે અને આ યોજનાની અંદર જે છે તે દેશના કરોડ એક કરોડથી વધારે ઘરોની છત ઉપર સોલાર પેનલ લગાવવાનું કામ અત્યારે શરૂ છે. આનાથી મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકોને સીધો ફાયદો મળશે, કારણ કે આજે સોલાર પેનલો લગાવવામાં આવે છે એ માટે તમને સામેથી સરકાર સબસિડી આપીને પૈસા આપશે, એમાં તમારા રૂપિયા ભાંગવાની જરૂર નથી અને પ્લસ ત્રણસો યુનિટ સુધીની મફત વીજળી પણ તમને જે છે તે મિત્રો મળવા પાત્ર રહેશે. વાત કરીએ તો એક સાથે એક હજાર આતંકી ધડાકાની પાકિસ્તાન તરફથી ભારતને મોટી ધમકી આપવામાં આવી છે. તેની વચ્ચે અત્યારે ભારતીય સુરક્ષા એજન્સીઓ માટે ચિંતા વધારતા સમાચાર સામે આવ્યા છે. મિત્રો તમને જણાવી દઉં તો યુએન દ્વારા પ્રતિબંધિત કુખ્યાત આતંકવાદી સંગઠન જે છે મિત્રો જૈશ એ મોહમ્મદનું, તેમના વડા અને ભારતના સૌથી મોટા મોસ્ટ વોન્ટેડ મિત્રો મસૂદ અઝહર છે. તેમણે અત્યારે હાલ મિત્રો જે વાતચીત કરી છે તેનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે, જેમાં એ રેકોર્ડિંગ જે છે તે મિત્રો ભારતીય એજન્સીઓ પાસે આવ્યું છે અને જેમાં મિત્રો તેમણે જે ખુલાસો કર્યો છે તે ભારત માટે ઊંઘ ઉડાવનારો છે, કારણ કે ભારત માટે મોટી તૈયારી કરી રહ્યું હોય પાકિસ્તાન તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે મસૂદ અઝહર જે મિત્રો મોટો આતંકી છે ભારત માટે, તેમની મિત્રો અત્યારે નવી ઓડિયો ક્લિપ સામે આવી છે. સોશિયલ મીડિયા અને ગુપ્તચર વર્તુળોમાં અત્યારે જે ક્લિપ વાયરલ થઈ છે તેમાં ભારત વિરુદ્ધ જે છે તે ઝેર ઓકી રહ્યો છે આતંકી. આ ઓડિયોની અંદર મિત્રો તેમણે ખુલ્લેઆમ એવો દાવો કર્યો છે કે અને તેમાં મિત્રો મસૂદ અઝહર જણાવી રહ્યો છે કે તેમની પાસે અત્યારે હજારોની સંખ્યામાં આત્મઘાતી આતંકવાદીઓ એટલે કે બોમ્બર છે કે જે ભારતની અંદર ધડાકા કરવા માટે તૈયાર છે. સાથે મિત્રો તેમણે એવું પણ જણાવ્યું હતું કે ઘૂસણખોરી કરવા માટે તેઓ આતંકીઓ જે છે તે ઉતાવળા પણ થઈ રહ્યા છે અને તેમણે મિત્રો સંખ્યા વિશે પણ માહિતી આપતા જણાવ્યું કે જૈશ પાસે ગણતરીના નહીં પરંતુ ટોટલ એક હજારથી વધારે જે છે તે મિત્રો આત્મઘાતી બોમ્બર આતંકીઓ જે છે તે ભારત ઉપર ધડાકાઓ કરવા માટે તૈયાર છે તેવું પણ મિત્રો તેમણે ઉલ્લેખ કર્યો હતો. ત્યાર પછી મિત્રો જે છે તે ભારતીય સુરક્ષા એજન્સીઓની ચિંતામાં વધારો થયો છે જ્યારથી મિત્રો આ રેકોર્ડિંગ જે છે તે વાયરલ થયું. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ભાડૂત અને મકાન માલિકો ખાસ સાવચેત રહેજો, કારણ કે નવા નિયમો જે જાહેર કરવામાં આવ્યા છે તેને લઈને સૌથી મોટા સમાચાર, તો જો તમે મિત્રો ભાડે રહેતા હોય મકાનની અંદર અથવા જો તમે મકાન ભાડે આપેલા હોય અને મકાન માલિક હોય તો આ નિયમો તમારા માટે જાણવા ખાસ જરૂરી રહેશે, નહીતર મિત્રો આગળ જતા તમને કોઈ પણ સમસ્યા આવી શકે. સૌથી પહેલા મિત્રો એક નિયમ જે છે તે છે મકાન માલિકો બે મહિનાના ભાડા કરતા વધારે ડિપોઝિટ હવેથી લઈ શકશે નહીં, તે ઓફિશિયલ નિયમ છે. કોમર્શિયલ ભાડા માટે છ મહિના સુધીની મર્યાદા નક્કી કરવામાં આવે છે. આમ મિત્રો જો તમે મકાન માલિક હોય તો તમે બે મહિનાનું જેટલું ભાડું ભેગું થાય આટલી જ ડિપોઝિટ લઈ શકો છો અને મકાન માલિકોને આટલી ડિપોઝિટ ભાડું તે પણ આપવાની છે. જેમ કે જો તમારું ભાડું પાંચ હજાર રૂપિયા હોય તો દસ હજાર રૂપિયા બે મહિનાનું ભાડું થાય છે, તો દસ હજારથી ઉપર રૂપિયાની કોઈ ડિપોઝિટ દાખલા તરીકે તમારે આપવાની નહીં. બીજા નંબરે મિત્રો ભાડામાં વધારો કરવાને લઈને પણ જે નવો કાયદો છે, મકાન માલિકો બાર મહિના પછી જ ભાડામાં વધારો કરી શકશે. તો હવે મિત્રો મન ફાવે તેમ ગમે ત્યારે ભાડામાં વધારો નહીં થાય. મકાન માલિકોએ ભાડામાં વધારો કરવો હશે તો એક વર્ષ પછી જ હવે જે છે તે કરી શકશે અને ભાડામાં વધારો કરે એ પહેલા ત્રણ મહિના અગાઉ લેખિતમાં નોટિસ પણ આપવી પડશે. તેની સાથે મિત્રો તમને જણાવી દીધું, ઘણી વખત જે છે તે મકાનની અંદર કોઈ સમારકામ ચાલતું હોય છે, જેમ કે ભાડૂત મિત્રો રહેતા હોય છે અને ઘરમાં કોઈ કામ સમારકામ ચાલતું હોય, એટલે કે કોઈ નાનું મોટું ભાંગતૂટ થાય તો એ રિપેર કરવાની અંદર મકાન માલિકને ત્રીસ દિવસમાં જરૂરી મરામત કરવા માટે કહેવાનું રહેશે. અને જો મકાન માલિક મિત્રો એ કામ ઘરની અંદર કોઈ પણ કામ બાકી હોય એ ના કરાવી આપે તો ભાડૂત મિત્રો જે છે તે જાતે એ કામ કરાવી શકશે અને ત્યાર પછી ભાડામાંથી પૈસા બાદ કરી નાખશે. આ મિત્રો જે છે તે ઓફિશિયલ ભાડુઆત અને મકાન માલિકના નવા કાયદાઓ જાહેર થયા. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતની ધરતી ઉપર મોદીજીનું મોટું એલાન, સૌથી મોટી જાહેરાત કરવામાં આવી ત્યારે મોદી મિત્રો અત્યારે ગુજરાત પ્રવાસે આવેલા છે. તેની વચ્ચે તેમણે જાહેર સભાને સંબોધતા ગુજરાત માટે મોટું એલાન કરી દીધું હતું. મોદીએ મિત્રો ઘણી બધી સૂચના આપી, જેમાં પહેલા તો મિત્રો મોદીજીએ પોતાના જૂના દિવસોને યાદ અપાવતા કહ્યું કે એક સમય હતો કે જ્યારે હું ગુજરાતમાં ઉભો રહીને બોલતો હતો કે રાજકોટ, મોરબી અને જામનગર જેવા ગુજરાતના શહેરોને મિની જાપાન બનાવવામાં આવશે, ત્યારે જે છે તે લોકો મજાક ઉડાવતા હતા, પરંતુ આજે દિવસ આવી ગયો છે. સપના જે છે તે આંખોની સામે હકીકત થતા જોયા છે, કારણ કે ગુજરાતના ઘણા બધા શહેરો જે છે તે અત્યારે જાપાન જેવી ટેકનોલોજીવાળા થઈ ચૂક્યા છે તેવું પણ તેમણે જણાવ્યું. સાથે મિત્રો તેમણે એવું પણ જણાવ્યું કે રાજકોટમાં જે છે તે અઢી લાખ એમએસએમઈ છે, એટલે કે હવે લોકો પોતાના ધંધા તરફ આગળ વધી રહ્યા છે. રોકેટ અને એરોપ્લેનના પાર્ટ જે છે તે પણ હવે ગુજરાતમાં બની રહ્યા છે. આટલું જ નહીં પરંતુ ભારત વિશે પણ તેમણે ઉલ્લેખ કર્યો કે ભારત અત્યારે વિશ્વનું ચોથું સૌથી મોટી મહાસત્તા જે છે સુપર પાવર બની ગયું છે ઇકોનોમીની દ્રષ્ટિએ અને ત્રીજી સૌથી મોટું પાવર બનવા જઈ રહ્યું છે. ત્યારે મિત્રો તેમણે એવું જણાવ્યું કે ખાસ કરીને અત્યારે ભારત અને ગુજરાતનો વિકાસ જે છે તે અદ્વિતીય ક્ષેત્રે થઈ રહ્યો છે અને લોકો પણ એમાં ઘણો બધો સાથ આપી રહ્યા છે અને ઉચ્ચ ઉદાહરણ અત્યારે બની રહ્યું છે કે ગુજરાતની અંદર હવે તમામ મેન્યુફેક્ચરિંગ હબ જે છે તે પણ એન્ટ્રી લઈ રહ્યા છે. ત્યારે મિત્રો મોદીજીએ જે પણ આ નિવેદન કર્યા છે તેનાથી તમે સહેમતિ ધરાવો છો કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
ત્યાર પછીના મહત્વના સમાચાર, તો હવે તમારો આધાર કાર્ડ બંધ થઈ જશે તો અત્યારે જ અપડેટ કરાવી લેજો. જ્યાં મિત્રો, જો તમે પણ આધાર કાર્ડ વાપરી રહ્યા હોય તો આધાર કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. બાળકોના આધાર કાર્ડને લઈને સરકારે જે ફરજિયાત નિયમ રાખવામાં આવ્યો છે તે અનુસાર જો તમારું બાળક છે અને તમારા બાળકોના આધાર કાર્ડ પણ તમે કઢાવી લીધા છે અથવા જો તમારે કઢાવવાના છે તો બાળક જ્યારે પાંચ વર્ષનું અને પંદર વર્ષનું થાય છે ત્યારે તેમના બાયોમેટ્રિક્સ અપડેટ કરાવવા પડશે, એટલે કે તેમના ફોટા જે આધાર કાર્ડમાં છે તમારે અપડેટ કરાવવા પડશે, ફિંગરપ્રિન્ટ પણ તમારે અપડેટ કરાવવી પડશે. આ વસ્તુ ફરજિયાત છે, નહીંતર આધાર કાર્ડને લગતા કામો અટકી શકે. અને આટલું જ નહીં, પરંતુ બીજા નંબરે જો તમે પણ તમારું આધાર કાર્ડ છેલ્લા દસ વર્ષથી કોઈ પણ પ્રકારનો સુધારો વધારો ના કર્યો હોય તો ખાસ ચેક કરાવી લેજો તમારી જે વસ્તુ છે તે મેચ થાય છે કે નહીં. અને જો દસ વર્ષથી અથવા લાંબા સમયથી અપડેટ કરાવેલું નથી આધાર કાર્ડ તો અપડેટ પણ કરાવી લેજો, જેથી આધાર કાર્ડને લગતા કામો તમારા જે છે તે કોઈ પણ પ્રકારની ખલેલ વગર શરૂ રહે. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે. વાહન ચાલકો જે છે તે ખાસ ધ્યાન આપે, નહીતર તમારા વાહનો જે છે તે મિત્રો જપ્ત થઈ શકે. સૌથી મોટા સમાચાર છે મિત્રો, દેશભરની અંદર રસ્તા ઉપર વીમા વગરના દોડતા વાહનોને હવે સરકાર જે છે તે કડક પગલાં લેવા જઈ રહી છે. તો જો મિત્રો તમે પણ રસ્તા ઉપર ગાડીઓ અને વાહનો ચલાવો છો તો તમારે આ બધા નિયમોનું પાલન કરવું પડશે, નહીતર મોટો દંડ અથવા વાહન પણ જપ્ત કરવામાં આવી શકે. તેને લઈને હમણાં જે નવો ખુલાસો કરવામાં આવ્યો છે તે મુજબ રાજમાર્ગ મંત્રાલયે મોટર વાહન અધિનિયમમાં મહત્વનો સુધારો કરવાનો પ્રસ્તાવ મૂક્યો છે. આ પ્રસ્તાવ જો પાસ થશે તો પ્રસ્તાવિત ફેરફારોને આધારે એન્ફોર્સમેન્ટ એજન્સીઓના વીમા વગરના જેટલા પણ વાહનો છે તેમને જપ્ત અથવા અટકાયત કરવાનો અધિકાર આપવામાં આવશે. એટલે કે અત્યાર સુધી જો તમે વીમા વગરના વાહનો ચલાવો છો તો માત્ર હજાર બે હજારનો દંડ થતો હતો, પરંતુ હવે જો મિત્રો વીમા વગરના વાહનો ચલાવશો તો જે નવો એક્ટ મૂકવામાં આવ્યો છે તે મુજબ તમારા વાહનો અને ગાડીઓ પણ જપ્ત થઈ શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લોન બની ગુજરાત માટે સૌથી ચિંતાનો વિષય, કારણ કે ખેડૂતો પણ અત્યારે લોન ઉપર ચાલી રહ્યા છે, મધ્યમ વર્ગના લોકો પણ મિત્રો લોનમાં ફસાયા છે. ત્યાર પછી આમ જોવા જઈએ તો મિત્રો લોન એ ગુજરાત માટે ઘણો બધો ચિંતાનો વિષય બન્યો છે, કારણ કે આમ તો ગુજરાતની ગણતરી વિકસિત રાજ્યની અંદર કરવામાં આવે છે, પરંતુ બીજી બાજુ જોવા જઈએ તો લોન એ વસ્તુ છે કે જેનાથી અત્યારે દરેક માણસ પરેશાન થયો છે. ગુજરાતની અંદર ખેડૂતો જે છે તે લાંબા સમયની મહેનત કરે છે, આખું વર્ષ મહેનત કરીને જ્યારે કમોસમી વરસાદ કે કોઈ પણ પ્રકારની આપત્તિ આવે છે જેને કારણે ખેડૂતોનો જ્યારે આખા વર્ષની મહેનત બરબાદ થાય છે ત્યારે પોતાનું ઘર ગુજરાન ચલાવવા માટે પણ ખેડૂતો લોન લેતા હોય છે. આમ દિન પર દિન જે છે તે મિત્રો ગુજરાતમાં લોનના આંકડાઓ વધી રહ્યા છે. ગુજરાતની અંદર મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને એક રિપોર્ટ સામે આવ્યો છે તે મુજબ વર્ષ બે હજાર ચોવીસથી પચીસ સુધીમાં ગુજરાતનું દેવું વધીને ચાર પોઈન્ટ નેવું લાખ કરોડ રૂપિયા સુધી પહોંચી ચૂક્યું છે અને વિકાસના નામે સરકારી તાઇફા અને ઉત્સવો પાછળ ઘૂમ ખર્ચ કરવામાં આવી રહ્યો છે. જે રીતે મિત્રો દેવું વધી રહ્યું છે તે જોતા એવું લાગી રહ્યું છે કે ગુજરાતીના માથે જે છે તે આવનારા દિવસોની અંદર સરેરાશ એક લાખ રૂપિયાનું જો દેવું થઈ જાય તો પણ ના નથી, કારણ કે જે લગાતાર લોન ઉપર મિત્રો લોકો વસ્તુઓ પણ ખરીદી રહ્યા છે, જેમ કે અત્યારે નાની મોટી ફોનથી માંડીને ફર્નિચર જેવી વસ્તુઓ પણ લોને મળવા લાગી છે. આ મુખ્ય કારણ છે કે અત્યારે લગાતાર લોનના આંકડાઓની અંદર જે છે તે વધારો થઈ રહ્યો છે.